હેલો ફ્રેન્ડ, કેમ છો? ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે સવારમાં ઉઠી ગયા છીએ અને નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ. તો હવે આપણે ચા ભાખરી બનાવી નાખશું અને પછી આપણે નાસ્તો કરી લઈએ. ચા ભાખરી ખાઈને આપણે નાસ્તો કરી લીધો છે અને ઈશાબેન હજી હુતા છે, એ કાંઈ ઉઠ્યા છે નહીં, કારણ કે એ કાલ રાતે બહુ મોડી હુતી હતી એટલે જે ઉઠી નથી. અને મેં ને એના પપ્પાએ બે નાસ્તો કરી લીધો છે, ચા ને ભાખરી, અને હારે થોડુંક લસણવાળું મરચું બનાવ્યું હતું, એટલે ભાખરી ને ચા અને નાસ્તો કરવાની આપણને મજા આવે. તો એના પપ્પા અત્યારે હવે નીકળી ગયા છે કામે અને હવે હું મારું કામ પતાવીશ, એના કામે ગયા અને હવે હું મારું કામ કરીશ. મારું કામ તો એ છે કે કચરા પોતાને વાસણ એ આવે તે આપણે રસોઈ કરીને તૈયાર રાખવાની. તો ત્યાં સુધી જો આપણે બપોરનો ટાઈમ થઈ ગયો છે રસોઈ કરવાનો અને રસોઈ અડધી આપણી થઈ ગઈ છે. તો આપણે ભાત બની ગયા છે અને દાળના ચાર ચાર સીટી આપણે કરી હતી, તો જોઈ લઈએ આપણે દાળ બફાઈ ગઈ કે નથી બફાઈ. તો આપણી દાળ બફાઈ ગઈ છે અને હવે દાળનો વઘાર કરી નાખવી, કારણ કે દાળ ભાત તો આજ બનાવવા પડે એમ જ હતા, કેમ કે ઈશાબેનને તાવ આવી ગયો છે કાલનો. તો ડૉક્ટરે એમ કીધું દાળ ભાત શાક, શાક નહીં દેવાનું, દાળ ભાત ખીચડી ખવડાવવાનું અને ફ્રૂટ ખાવાનું. કા ઈશા, ફ્રૂટ ખાવાનું કીધું ને ડૉક્ટરે? હા, ઈશાને ફ્રૂટ ખાવાનું કીધું, દાળ ભાત ખાવાનું કીધા. તો હવે હું દાળ વઘારી નાખું. તો આપણે દાળ ને ભાત તો બફાઈ જ ગયા છે અને વઘારે થઈ ગયો છે, તો શાકનું તો વિચારવું જ પડશે આપણે શું કરવું. તો જુઓ, આ છે તુંબડી, રોહનના પપ્પા લઈ આવ્યા માર્કેટથી. અમારી ભાષામાં તો એમ તુંબડી કેવી, તમારી ભાષામાં તમે શું કહો છો એ જરાક તમે કોમેન્ટમાં જણાવજો. રોહન ને એને જાગી ગયા છે અને 4 વાગી ગયા છે, તો રોહન કહે છે કે મમ્મી મારે તરબૂચ ખાવું છે એમ. તો ફ્રીજમાં ઠંડુ કરવા મેં કીધું, તો બહાર કાઢ્યું તો તરબૂચ સુધારવાનું છે હવે. અને કેટલા કિલાની છે રોહન તરબૂચ?
1, 2, 3 કિલા હશે.
2 કિલો જેટલું હશે.
બે એક બે કિલો.
કેવું હશે? ગળ્યું હશે?
ગળ્યું, લાલ લાલ.
એમ હશે. હાલો આપણે તરબૂચ સુધારીએ.
હાલો સુધારવી, રામ જાણે હવે કેવું આવ્યું.
અરે વાહ,
આ તો લાલ લાલ નીકળ્યું.
જો કેવું સરસ તરબૂચ છે. તમારે જો તરબૂચ ખાવું હોય ને તો હાલો બધાય તરબૂચ ખાવા. હાલો આજ તરબૂચ ખાઈ લીધું ને તરબૂચ ખાઈને અને પછી નવરા નવરા શું કરવું, પછી મેં લઈ લીધી વાલોર. વાલોર ફોલી નાખી, ફોલેલી હોય તો કામ લાગે, ક્યારેક ઉતાવળ હોય આપણે તો વાલોરમાં આપણે શાક કરવું હોય તો આપણે ફટાફટ થઈ જાય. ફોલેલી હોય તો આપણે વિચાર કરીએ કે શું કરવું, શું કરવું, શું કરવું શાક, તો આપણે ગમે ત્યારે ફોલેલી હોય તો આ સીટી પાડીએ. મારા બેન જો ને મંડી પડ્યા છે ક્યારના, મમ્મી ચોપડો લઈ આવજે, ચોપડો લઈ આવજે, લખવાનો છે મારે, ખૂટી ગયો છે ચોપડો. તો ઈશાન લઈને અને જઈને અને ચોપડો અપાઈ આવું. એટલે તો આપણે ચોપડો અપાઈ દીધો ને ચોપડો અપાવીને અને ઘરે પાછા હાલતા હાલતા જાવી છીએ. આ બે જો સાયકલમાં કેવા બે બેસી ગયા છે.
આ બેન જાઓ રાજી રાજી થઈ ગયા, ચોપડો અપાઈ દીધો ને એટલે. કા ચોપડો અપાય પછી રાજી રાજી થઈ ગઈ ને? હે, ચોપડો અપાઈ દીધો હવે એટલે હવે રાજી થઈ ગયા. હવે દાંત આવ્યા એને, હવે દાંત આવ્યા ને.
Tata, bye bye, see you. આમ જાય છે ભાવનગર.
તો હવે રાતના 9 વાગી ગયા છે અને આપણો વિડીયો આપણો અત્યારે અહીંયા પૂરો થયો છે. તો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
એમ.